હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આપ મારા વિડીયો ખૂબ રસપૂર્વક જુઓ છો, તેનો મને ખૂબ આનંદ છે. આજનો જે વિડીયો છે એ કુંડળીને સમજવા માટે દોસ્તો બહુ જ ઉપયોગી છે. તો તમને દરેકને થતું હશે કે કુંડળીમાં લગ્ન એટલે શું, જન્મ લગ્ન એટલે શું? તો એ પહેલાં એ બાબતને સમજવા માટે સૌપ્રથમ તો તમારે બારે બાર જે રાશિ છે એને પહેલાં સમજવી પડશે. 12 રાશિઓને ક્રમ પ્રમાણે તમારે યાદ રાખવી પડશે અથવા તો જાણવી પડશે. તો ક્રમ પ્રમાણે રાશિઓને આપણે જાણી લઈએ પહેલાં. તો પ્રથમ નંબરની જે રાશિ છે એટલે કે 1, નંબર 1, તે છે મેષ રાશિ, અલઈ. બીજા નંબરે વૃષભ રાશિ, બવઉ. ત્રીજા નંબરે મિથુન રાશિ એટલે કે જેમાં ક છ ઘ નામ આવે છે તે. ચોથા નંબરની કર્ક રાશિ, ડહ. પાંચમા નંબરે સિંહ રાશિ, મઠ. છઠ્ઠા નંબરે કન્યા રાશિ, પઠણ. સાતમા નંબરે તુલા રાશિ, ર ત. આઠમા નંબરે વૃશ્ચિક રાશિ, ન ય. નવમા નંબરે ધન રાશિ, ભ ફ ધ. દસમા નંબરે મકર રાશિ, ખ જ. 11મા નંબરે કુંભ રાશિ, ગ શ સ. અને 12મા નંબરે મીન રાશિ, દ જ જ. તો દોસ્તો, બારે બાર રાશિને તમારે ક્રમ પ્રમાણે યાદ રાખવી પડે અથવા તો જાણી લેવી પડે. તો કુંડળીના પ્રથમ સ્થાનમાં કઈ રાશિ છે અથવા તો કુંડળીના પ્રથમ સ્થાનમાં જે આંકડો બતાવે છે તે કઈ રાશિનો છે તેનો તમને તરત ખ્યાલ આવી જશે. હવે દોસ્તો, ખાસ અગત્યનો મુદ્દો છે જન્મ લગ્ન એટલે શું? આપણે કુંડળી જોઈએ ત્યારે પ્રથમ સ્થાન આપણે જોઈએ એટલે એમાં કયો આંકડો છે એના ઉપરથી કુંડળીની બાબત બધી નક્કી થાય છે. તો એને આપણે જન્મ લગ્ન કહીએ છીએ. તો વ્યક્તિના જન્મ સમયે પૂર્વ દિશામાં જે રાશિ હોય તે રાશિ તેની જન્મ લગ્ન રાશિ એટલે કે કુંડળીમાં લગ્ન રાશિ અથવા તો પ્રથમ સ્થાનની રાશિને ગણવામાં આવશે. હજુ એ બાબત થોડીક દોસ્તો તમને ઉદાહરણ આપીશ એટલે ક્લિયર થશે. કુંડળીમાં લગ્ન રાશિ ધારો કે તુલા રાશિ છે તો તુલા લગ્નની કુંડળી ગણાશે. હવે દોસ્તો, લગ્ન રાશિ એટલે શું? તો જન્મની રાશિ અને લગ્ન રાશિ એ બંને વચ્ચે શું તફાવત છે? તો આપણો દરેકનો જે જન્મ થયેલો છે તે આપણો ચંદ્ર જે રાશિનો હોય તે રાશિ ઉપરથી આપણું નામ પાડવામાં આવે છે.
જન્મની રાશિ ચંદ્ર પ્રમાણે ગણાશે અને લગ્નની રાશિ પૂર્વ દિશામાં જે રાશિ હોય તે ગણાશે. તો વ્યક્તિ તરીકે તમારું જે નામ છે તે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિનો છે, એટલે કે ચંદ્રની રાશિ મુજબ તમારું નામ ગણવામાં આવશે. જો ચંદ્ર મેષ રાશિનો હોય તો અ લ ઈ ઉપરથી નામ આવશે, ચંદ્ર વૃષભનો હોય તો બ વ નામ આવશે. એમ બારે બાર રાશિના જે રાશિનો ટૂંકમાં ચંદ્ર હોય તે રાશિ પ્રમાણે વ્યક્તિનું નામ પાડવામાં આવશે. તો વ્યક્તિનું નામ એટલે કે તે એની ચંદ્ર રાશિ તે બાબત અને કુંડળીનું પ્રથમ સ્થાન, કુંડળીનું લગ્ન એ બંને અલગ બાબતો છે. દરેક વ્યક્તિની જન્મ રાશિ અને લગ્ન રાશિ અલગ અલગ હોય છે. જન્મ સમયે ચંદ્ર જે રાશિનો હોય તે રાશિ નામની રાશિ ગણાશે અને જન્મ સમયે પૂર્વ દિશામાં જે રાશિ હોય તે રાશિનું લગ્ન ગણવામાં આવશે. તો દોસ્તો, લગ્ન એટલે શું? લગ્ન એટલે કુંડળીમાં લગ્નનો જે કન્સેપ્ટ છે તે મેરેજનો નથી, તે બાબત તમે ખાસ ધ્યાનમાં રાખજો. લગ્ન એટલે મેરેજ નહીં, પણ કુંડળીમાં લગ્ન એટલે પ્રથમ સ્થાનની અંદર જે રાશિનો આંકડો છે તે રાશિનું લગ્ન ગણાશે, અથવા તો તે રાશિના પ્રમાણેના વ્યક્તિના લક્ષણો ગણાશે, અથવા તો વ્યક્તિનું વ્યક્તિત્વ, એની કામગીરી એ બધું તે રાશિ મુજબ ચાલશે, તે લગ્ન મુજબ ચાલશે. તો કુંડળીની અંદર પ્રથમ સ્થાનમાં જે આંકડો છે તે રાશિનું લગ્ન ગણવામાં આવશે. હવે દોસ્તો, મેં તમને એક ઉદાહરણ અહીંયા આપેલું છે, તે ઉદાહરણ તમે બરાબર સમજો. જુઓ, એક વ્યક્તિના જન્મ સમયે ચંદ્ર મીન રાશિનો છે, તો તેનું નામ મીન રાશિમાં કયા કયા અક્ષરો આવે? દ, જ અને ચ. તો એ વ્યક્તિનું નામ દ, જ, ચ ઉપરથી પાડવામાં આવેલું હશે. ચલો, એનું નામ થઈ ગયું. હવે એની કુંડળીની જો વાત કરીએ તો એના નામની મીન રાશિ છે, પરંતુ કુંડળીના પ્રથમ સ્થાનમાં જે આંકડો હોય, જે રાશિ હોય તે રાશિનું લગ્ન એટલે કે તે રાશિના લક્ષણોની બાબત કુંડળીમાં આપણે જોઈ શકીશું. તો કુંડળીના પ્રથમ સ્થાનમાં વૃષભ રાશિ અહીંયા મૂકેલી છે, દેખાય છે. એનો અર્થ એ થયો કે વ્યક્તિના જન્મ સમયે પૂર્વ દિશામાં વૃષભ રાશિ હતી. તો વ્યક્તિના જન્મ સમયે પૂર્વ દિશામાં જે રાશિ હોય તે રાશિ તેનું લગ્ન ગણવામાં આવશે, અથવા તો તે રાશિના લક્ષણો વ્યક્તિમાં વધારે, એનું બિહેવિયર, એની કામગીરી, એના અપ્સ ડાઉન્સ, જીવનના બધા બનાવો તે રાશિ ઉપર આધારિત રહેશે, એટલે કે તે લગ્ન ઉપર આધારિત રહેશે. દોસ્તો, જન્મની રાશિ જોડે અહીંયા કંઈ લેવા દેવા નથી. જન્મની રાશિ પ્રમાણે વ્યક્તિનો સ્વભાવ હોય, પરંતુ કુંડળીમાં જે લગ્ન જે રાશિનું છે તે રાશિ પ્રમાણે વ્યક્તિનો વ્યવહાર, વર્તન, વ્યક્તિની તાકાત, વ્યક્તિની કામગીરી, એનું ભવિષ્ય બધું એના જન્મ લગ્ન ઉપર આધારિત રહેશે. એટલે કે કુંડળીના પ્રથમ સ્થાનમાં જે આંકડો છે તે આંકડો તે એનું લગ્ન બતાવે છે, અથવા તો તે આંકડો તે જે તે રાશિ બતાવે છે. તો તે રાશિના લક્ષણો અથવા તો તે રાશિની કામગીરી પ્રભાવ વ્યક્તિના તમામ કાર્યોમાં દેખાશે. અહીંયા વ્યક્તિનું એનું નામ જે છે તે મીન રાશિનું છે, પણ વ્યક્તિનું લગ્ન એટલે કે એ તેના જન્મ સમયે પૂર્વ દિશામાં વૃષભ રાશિ હતી, તો એનું વૃષભ લગ્ન ગણાશે, વૃષભ લગ્નવાળી કુંડળી ગણાશે. એટલે પ્રથમ સ્થાનમાં 2, બીજા સ્થાનમાં 3, ત્રીજા સ્થાનમાં 4. હવે સ્થાન અને લગ્ન એ પણ અલગ બાબત છે દોસ્તો. સ્થાન એ નિશ્ચિત છે, પહેલું સ્થાન એટલે પહેલું જ સ્થાન. હવે એમાં જે આંકડો મૂકવામાં આવે અથવા તો ચંદ્ર પૂર્વ દિશામાં જે રાશિ હોય તે રાશિનું તેનું લગ્ન ગણાશે. તો આ કુંડળી વૃષભ લગ્ન કુંડળી ગણાશે અને વ્યક્તિનું નામ મીન રાશિનું છે. એટલે વ્યક્તિના નામની રાશિ અને વ્યક્તિની કુંડળીના પ્રથમ સ્થાનની રાશિ બંને અલગ અલગ છે, એક નથી. દોસ્તો, બીજું ઉદાહરણ તમને હું સમજાવું. તમે બીજા ઉદાહરણ પરથી તમને થોડો કન્સેપ્ટ ક્લિયર થશે. વ્યક્તિના જન્મ સમયે ચંદ્ર વૃશ્ચિક રાશિનો છે, તો આ વ્યક્તિનું નામ વૃશ્ચિક રાશિમાં કયા અક્ષરો છે? ન અને ય. તો ન અને ય ઉપરથી તેનું નામ પાડવામાં આવેલું છે. પરંતુ તેના જન્મ સમયે પૂર્વ દિશામાં મિથુન રાશિ છે, એટલે વ્યક્તિનું નામ ન ય છે, એટલે વ્યક્તિનો સ્વભાવ ન ય પ્રમાણે ગણાશે, પરંતુ તેનું નસીબ અથવા તેના કર્મો અથવા તેની તાકાત, તેની કામગીરી, તેનો વ્યવહાર, તેનું વર્તન એ બધું કઈ રાશિ પ્રમાણેનું ગણાશે? તેના જન્મ સમયે પૂર્વ દિશામાં મિથુન રાશિ છે, એટલે કે તેનું મિથુન લગ્ન છે. તો મિથુન લગ્ન પ્રમાણે એટલે કે મિથુન રાશિનો પ્રભાવ આ વ્યક્તિ ઉપર જોવા મળશે. એટલે આ વ્યક્તિની કુંડળીમાં પ્રથમ સ્થાનમાં 3 મિથુન, બીજા સ્થાનમાં 4 એટલે કર્ક રાશિ, ત્રીજા સ્થાનમાં 5 એટલે સિંહ રાશિ. એ પ્રમાણે દોસ્તો આ કુંડળી આગળ જોવામાં આવશે. આમ કુંડળીને સમજવા માટે કુંડળી કયા લગ્નની એટલે કે પ્રથમ સ્થાનમાં કઈ રાશિ છે તે જાણવું ખૂબ જરૂરી બને છે. વ્યક્તિના નામને અને કુંડળીને કોઈ લેવા દેવા નથી. વ્યક્તિનું નામ ઉમેશ હોય એટલે કે વૃષભ રાશિવાળું હોય અને વ્યક્તિની કુંડળીના પ્રથમ સ્થાનમાં મીન રાશિ હોય એટલે કે દ જ ચ, એને નામ સાથે કોઈ લેવા દેવા નથી. મીન રાશિની કુંડળી હોય, મીન લગ્નવાળી, તો મીન રાશિના લક્ષણો, વ્યવહાર, વાણી, વર્તન, કામગીરી બધી તે મીન લગ્ન પ્રમાણે એટલે કે મીન રાશિ પ્રમાણે ગણવામાં આવશે, જોવામાં આવશે. આમ કુંડળીમાં પ્રથમ સ્થાનની રાશિ અને વ્યક્તિના નામની રાશિ બંને અલગ અલગ બાબતો છે. તો દોસ્તો, આ થોડો કન્સેપ્ટ તમારે બરાબર ધ્યાનથી સમજવાનો છે કે વ્યક્તિનું કુંડળીમાં લગ્ન એટલે શું અને વ્યક્તિના જન્મની રાશિ એટલે શું. જન્મની રાશિ અને વ્યક્તિની કુંડળીના લગ્નની રાશિ એટલે કે પ્રથમ સ્થાનની રાશિ બંને અલગ અલગ બાબતો છે. આ વિડીયો 3-4 વખત દોસ્તો તમે ધ્યાનથી જોશો અને સમજશો એટલે તમને કુંડળી વિશેષ સમજાશે. હું માનું છું કે મારો વિડીયો આપને ઉપયોગી બન્યો હશે. મારી ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.